સુરત જિલ્લા પોલીસ દ્વારા ગૃહમંત્રીની હાજરીમાં સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગામના વિકાસને લઈને કાયદો અને વ્યવસ્થા બાબતે ચર્ચા કરવામાં આવી હતી. સુરત જિલ્લા પોલીસ દ્વારા કામરેજ ખાતે દલપતરામ ભવન ખાતે સરપંચ પરિસંવાદ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં યોજાયો હતો. સુરત જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર, રેન્જ પોલીસ અધિકારી પ્રેમવીરસિંહ સહિત રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં સરપંચ પરિસંવાદ યોજાયો હતો, જેમાં હાજર સરપંચો દ્વારા જાહેર મંચ પરથી પોલીસની રજૂઆત કરવામાં આવી હતી. સાથે રાજ્યના ગૃહમંત્રીએ સરપંચ પરિસંવાદ કાર્યક્રમમાં પોલીસ સાથે સંકલન કરી ગામના વિકાસમાં કામ કરવા અંગેની અપીલ કરી હતી. રેન્જ આઈજી સહિતના પોલીસ અધિકારી હાજર રહ્યા હતા. ગામના સરપંચોને સાંભળી ગામના વિકાસમાં અને કાયદો વ્યવસ્થાને લઈને પણ ચર્ચા થઈ હતી.
જેમાં આરોપીને એમણે ખૂબ ઉત્તમ કામગીરી કરીને બિહાર રાજ્યના સમસ્તીપુર ખાતેથી ઝડપી લઈને પણ સન્માનપત્ર આપીને આજે પુરસ્કૃત કરવામાં આવશે. સૌથી પહેલા મુકેશભાઈ જયદેવભાઈ, એલસીબી. મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું છું કે શુભમ મનીષભાઈ રાવલ, જે ચિત્ર સ્પર્ધામાં દ્વિતીય ક્રમના વિજેતા છે, જેમને
છે તો આપણે પોલીસોને ફોન કરીએ એટલે પોલીસો તરત જ હાજર થઈ જાય છે અને દસ મિનિટમાં આવીને એનું નિવારણ કરી દે છે. એટલે સરપંચોની કાર્યવિધિ કરવી.
છે. તાળીઓના ગડગડાટથી આપણે સ્વયંને પણ વધાવીએ. અમે વિનંતી કરીએ છીએ, સરપંચ પરિસંવાદમાં આપ સૌને અમે આવકારીએ છીએ, આપ સૌનું. ત્યારબાદ પટેલ ભવ્ય જનકભાઈ, વિડીયો સ્પર્ધાના. મંડપવાલા અબ્દુલ કાદિર મોહમ્મદ સઈદ, વિડીયો સ્પર્ધાના પ્રથમ, વિડીયો સ્પર્ધાના દ્વિતીય ક્રમના વિજેતા તૈયાર રહેશો, જેમને અંકે રૂપિયા દસ હજાર.
વાર લાગે થોડું, ધીમે ધીમે આવી જાય બધું, તો વાર લાગે.
આજે ગુજરાત પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ થકી રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોમાં પોલીસ સ્ટેશનમાં આવતા ગામડાઓ અને ગામડાના સરપંચશ્રીઓ અને ઉપસરપંચશ્રીઓ જોડે એક પરિસંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રાજ્યના હજારો સરપંચો આજે ઉત્સાહપૂર્વક જોડાયા અને એ કાર્યક્રમમાં સરપંચો થકી સામાન્ય નાગરિકો સુધી સાયબર ક્રાઇમના શિકાર બનતા કઈ રીતે રોકી શકાય, ગામમાં કોઈ બી પ્રકારનું અસામાજિક તત્વ કાકા કોઈ બી અસામાજિક કામ ચાલતું હોય તો તેની સંપૂર્ણ સાચી માહિતી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચી શકે. સાથે સાથે સરપંચશ્રીઓ પાસે ગામમાં નાના મોટા કોઈ બી કલેશ હોય, કોઈ બી પ્રકારના વર્ગ વિગ્રહ હોય કે કોઈ બી પ્રકારે કોઈ સમાજને અનબનના કારણે વર્ષોથી ના બનતું હોય તો એને પોલીસ જોડે બેસાડીને સમાજની અંદર વધુમાં વધુ એકતા કઈ રીતે આવી શકે તે માટે બી આ કામગીરી કરવામાં આવે છે. આ કોઈ કાર્યક્રમ નથી, આ કોઈ બી પ્રકારનું ભાષણ કે કોઈ સેમિનાર નથી. આ રાજ્યના ઇતિહાસમાં ગ્રામ્યમાં લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે, લો એન્ડ ઓર્ડરમાં વધુમાં વધુ નાગરિકોને મદદ કરવા માટે આજ તકનું સૌથી મોટો પરિસંવાદ છે. અને આ પરિસંવાદ એ શરૂઆત આજે થઈ, પરંતુ આવનારા દિવસોમાં દર મહિને, બે મહિને અને ત્રણ મહિને આવી તર અલગ અલગ પેટર્નથી આ સરપંચશ્રીઓ પોલીસ સ્ટેશનમાં પીઆઈ, ડીવાયએસપી જોડે ડાયરેક્ટ બેસશે, ત્યાંના નાના મોટા વિષયોની ચર્ચા કરશે, જેથી સરપંચશ્રી થકી ગામના પ્રશ્ન એ સીધા પોલીસ સ્ટેશન સુધી પહોંચી શકે અને વધુ ઝડપથી આ કામગીરી કરી શકાય તે માટેનો પ્રયાસ છે. અને એ જ પરિસંવાદના કાર્યક્રમમાં આજે હું ખૂબ મોટી સંખ્યામાં સરપંચોને મળ્યો, મુક્તપણે એમના જે કોઈ પ્રશ્ન હતા એ બી સાંભળ્યા છે, એનો નિકાલ કઈ રીતે આવી શકે તેનો બી અમે લોકોએ આવનારા દિવસોમાં વધુમાં વધુ કામગીરી કરશો. આભાર.
આજરોજ માનનીય ગૃહરાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી શ્રી નાઓની અધ્યક્ષ સ્થાને સુરત ગ્રામ્ય જિલ્લાનો સરપંચશ્રીઓ સાથે પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આમાં માનનીય ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવીજી ની પ્રેરક ઉપસ્થિતિ હતી અને આમાં સુરત ગ્રામ્ય વિસ્તારના તમામ સરપંચ, ગામના સરપંચશ્રીઓ અને ઉપસરપંચશ્રીઓ હાજર રહ્યા. આ કાર્યક્રમમાં વિવિધ પોલીસ વિભાગથી સંબંધિત જે બાબતોમાં સરપંચશ્રીઓનું સાથ સહકાર મળે એ બાબત ઉપર માનનીય મંત્રીશ્રી દ્વારા ભાર મૂકવામાં આવેલ છે. અને આ જે પહેલ છે એ પ્રજા અને પોલીસ વચ્ચેના જે સંબંધો છે એ વધારે મજબૂત બને તેના માટે ખૂબ જ કારગર નીવડશે એવું મારું માનવું છે. એમની.